जय श्री राम बोलेगा।
रघुपति की जय बोले लक्ष्मण, मंगल भवन अमंगल।
ભાઈ બન ભૂખ લાગી છે, જમવા બેસી જવું છે. હાલો ભાઈ, બધા જમવા હાલો, હાલો બધા બધા હાલો હાલો.
રામ મંદિરનું નિર્માણ અટકી ગયેલું હતું, તે રામ મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને સમગ્ર વિશ્વભરમાં અને શેરીએ શેરીએ ભગવો લહેરાય છે અને બહુ વિશાળ આયોજન કરેલું છે અમારી સોસાયટીમાં તેમજ સમગ્ર સુરત શહેરમાં. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બનીને રહેજો. અત્યારે તો હું ગલ્લે છું અને હમણાં અહીંયા ગલ્લેથી આપણે બહાર જવાનું છે અને બહાર જઈને હું તમને બતાવું કે સીટમાં કેવી રીતની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બનીને રહેજો મિત્રો. હું સાગર સતવારા, સાગર ગલ્લાવાળો, સ્વાગત કરું છું તમારું મારી ચેનલમાં. જય શ્રી રામ.
श्री रामचंद्र जी महाराज के भरे दरबार में विभीषण ने ताना मारा, ऐ बजरंगी, क्या तेरे मन में भी राम है? हनुमान जी ने श्री राम का नाम लिया और सीना फाड़ा, बोले ले देख, जय श्री राम।
એટલે મારો ચાંદલો કરો યાર. એટલે મારો ચાંદલો કરો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
के ऐ विभीषण, ताना ना सह पाऊं, क्यों तोड़ी है ये माला, तुझे ऐ लंकापति बतलाऊं।
જય જય શ્રી રામ.
भी है, तुझ में भी है, सब में है।
अरे बोल बजरंग बली की जय, अरे बोल बजरंग बली की जय, माता अंजनी के लाल महाबली की जय।
જય જય શ્રી રામ.
शोभित चंदन, रघुपति की जय
हर घर में अब एक ही नाम, भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
राजा शिव छत्रपति की।
जगदम्ब।
और वीर बजरंगी ने सीना चीर दिया।
रंग जाला ઢોલીડા હે ઢોલીડા ઢોલીડા.
બહુચર માના ડેરા મચર કુકડ કૂક બોલે, બહુચર માના.
તાજ જરા નજર તો નાખતા જજો, બીજું તો કઈ નહીં પરંતુ પ્રેમ તો કહેતા જજો પ્રેમ.
બચ્ચા બચ્ચા બચ્ચા. બચ્ચા બચ્ચા.
रघुपति की जय बोले लक्ष्मण।
Ram Siya का हो अभिनंदन। अंजनी पुत्र पड़े चरण में, राम सिया जपते तन में। मंगल भवन अमंगल।
Ram જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ભજમાં બેસી જાવ, મારો રામ ayodhya આવે છે. તે મારે બગદાણા ધામે જાવું છે. મારે બાપા સીતારામને મળવું છે. મારો રામ ayodhya આવે છે.
मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। सीताराम चरित अति पावन, मधुर सरस अरु अति मन भावन।
મિત્રો, શ્યામનગરમાં જમણવારનો પ્રોગ્રામ ચાલે છે અને તો આપણે બધાને રામ રામ કરી લઈ. જય શ્રી રામ, જય શ્રી રામ. એ બોલ ના, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. મુકેશભાઈ, જય શ્રી રામ. જય શ્રી રામ. જડિયા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આ બધા લોકોની સેવા ધન્યવાદ ને પાત્ર છે, તો આ બધા લોકો માટે એક લાઈક કરજો.
और यहाँ पर Ram mandir का व्यू चल रहा है।
અરે જય શ્રી રામ, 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 જય શ્રી રામ. હા ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલો હરિભક્તો, આ બધા એક સાથે બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આ બહાર જે આપણે આવડી મોટી કામગીરી જોઈ રહ્યા છે તે સંચાલન અંદરથી થાય છે અને આ ભાઈ બધા સંચાલન કરે છે. જય શ્રી રામ, જય શ્રી રામ. હા, જય શ્રી રામ. और यहाँ पर हम खाने जा रहे हैं। अभी खाना खाने का टाइम हो गया और ये लोग को कड़क क्या भूख लगी है, ये जब जा रहे हैं खाना खाने। આપણી સાથે જોડાઈ રહ્યા છે રજવાડી ઢાબાવાળા ભાઈ. બોલો ભાઈ.
આજે જામનગરમાં ભગવાન શ્રી રામની જન્મ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હતું, તે બદલ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને સાગર, બોલો જય શ્રી રામ.
જમણવાર. જય શ્રી રામ.
સાગરભાઈ સરસ મજાનો વિડીયો બનાવી રહ્યા છે, તો એમને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. પ્રસાદી લેતા જાજો, આયલા રાખજો.
ભાઈ બન ભૂખ લાગી છે, જમવા બેસી જવું છે. હાલો ભાઈ, બધા જમવા હાલો, હાલો બધા, બધા હાલો, હાલો જમવા, બધા જમવા હાલો. આખી આપણી ગેંગ છે બધી, આવી જાઓ ભાઈ, બધા જમવા હાલો, હાલો બધા જમવા. રોમ રોમ ભાઈ, હવે જમવા જાની રોમ રોમ વાળી. હાલો ભાઈ, આ ટીટી લઈ લે, લઈ લે ભાઈ, તું લઈ લે, તને વધારે ભૂખ લાગી. આને ભાઈ, આને વધારે ભૂખ લાગી. જો આને. મારી થાળી લઈને વયો ગયો, મારામાં ચમચી નો આવ્યો યાર.
ખાઈ લેવાનું આમ.
હા, ચિરાગ લે, લાય ભાઈ, ચમચી નાખી આમાં. ચાલો, આ જો અમે બધા થાળી લઈ લીધી છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ જો મારો ગ્લાસ. હા ભાઈ, હા ભાઈ, લાઈનમાં લાઈનમાં.
ચલો બધા હાથ ઊંચા કરી દેવા. જય શ્રી રામ. ઉદિયા અહીંયા અહીંયા. જય શ્રી રામ. હા હા મિત્રો, બસ આ જ જગ્યાની અમે વાટ જોતા હતા કે જો આ બધા બેઠા છે. હા હા હા, અને સાગરભાઈ આવી ગયા થાળી લઈને. અને હા હા, હું અમે બધા આમ હારે બેઠીને જમીએ છીએ. ક્યાં છે બીજા ધુરંધરો? બીજા ધુરંધરો આવે છે થોડી વારમાં, તે આપણે જમવાનું ચાલુ કરી દઈ.